પ્રણાલીમાં ક્યાંક નાનો એવો બદલાવ કરાય તો વિદ્યાર્થીનો આત્મવિશ્વાસ અને શિક્ષણ પ્રત્યેની અભિરૂચિ બદલાઈ જતી હોય છે. પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના આર્કિટેક્ટ વિભાગના એસોસિએટ પ્રોફેસર ઉમંગ ગોસ્વામી અને આસિસ્ટન્ટ પ્રોફેસર ભાસ્કરભાઈએ કરેલા પ્રયાસની સફળતા જોઈએ.
સામાન્ય રીતે વર્તમાન શિક્ષણ પ્રણાલીમાં ટેકનિકલ વિષયોને બાદ કરતા પ્રાયોગિક કાર્ય બહુ ઓછું જ કરાવવામાં આવતું હોય છે. તેમાંય ધોરણ બાર સુધી પ્રાયોગિક કાર્ય મર્યાદિત કરાવાય છે. તેવા સમયે ધોરણ બાર પછી શરૂ થતી એન્જિનિયરિંગ લાઇન હોય કે આર્કિટેક્ટ જેવી ટેકનિકલ બાબત હોય, તેમાંય ખાસ કરીને માપ, સાઇઝ, સ્કેલ અને ચોકસાઈ જેવી બાબતો ઉપર હવે ભાર મૂકવામાં આવે છે. ત્યારે પાટણ યુનિવર્સિટીના આર્કિટેક્ટ વિભાગના એસોસિએટ પ્રોફેસર ઉમંગ ગોસ્વામીએ પ્રથમ વર્ષના આર્કિટેક્ટ વિભાગના સ્ટુડન્ટ બનેલા વિદ્યાર્થીઓ ઝડપભેર આર્કિટેક્ચરલ માપ, સાઇઝ, લાઇન, સ્પેસિંગ વગેરે સમજે તે માટે સ્ટુડિયો એક્ઝિબિશનનો કોન્સેપ્ટ હાથ ધરી એક નવો જ અભિગમ શરૂ કર્યો છે.
આમાં ચાલીસ વિદ્યાર્થીઓ છે. દરેક વિદ્યાર્થીએ પોતપોતાએ એક આર્કિટેક્ટ સિલેક્ટ કર્યું, પોતાની સમજ પ્રમાણે એમને એના પ્લાન સમજ્યા, એનું શિક્ષણ સેક્શન પણ સમજ્યા અને એ પ્રમાણે જ એમને ઇન્ડિવિજ્યુઅલ દરેક છોકરાઓએ ઓપનેબલ મોડલ બનાવ્યું. તમે જનરલી મોડલ જોતા હોય તો કેવું હોય કે બંધ હોય, જે અંદરની સ્પેસીસ તમને વિઝ્યુઅલાઇઝ ના થાય, પણ આ બધા છોકરાઓએ આર્કિટેક્ટના પ્લાન સમજી વિચારી પોતાની સમજથી બધા જ મોડલ ઓપનેબલ બનાવે છે. એનાથી શું થાય કે એને બધી જ વ્યૂહરચનાનો ખ્યાલ આવે, સ્ટ્રક્ચરથી લઈને સર્વિસીસથી લઈને બધું જ.
પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ પાસે એ ફોર સાઇઝના ડિઝાઇનિંગ કાર્ત, પ્લાયવુડના ટુકડા, ફેવિકોલ જેવા મટીરિયલ્સથી ચોંટાડી મશહૂર નોબેલ પ્રાઇઝ વિજેતા આર્કિટેક્ટ જોફરી બાવા, તડવ અંડો, લુઈ કાન, અનંત રાઝે, જહા હદીદ, ચાર્લ્સ કો અને બીવી દોશીની રચનાઓ ઉપર આબેહૂબ ડિઝાઇન બનાવી તેના જેવા મોડલ આ એક્ઝિબિશનમાં રાખવામાં આવ્યા છે.
એજ્યુકેશનમાં મોડલ મેકિંગ એ અગત્યનો રોલ છે અને થ્રુ મોડલ એ લોકો સ્પેસીસને સમજી શકે છે અને સારી રીતે પોતાના અભ્યાસમાં ઉતારી શકે છે. એટલે જનરલી દર વર્ષ કરતાં આ વખતે એમને મોટા સ્કેલમાં મોડલ બનાવે છે અને થ્રુ એ મોડલથી એ આર્કિટેક્ટની ફિલોસોફી સમજી અને પોતાનું એક્સપ્લોર કર્યું છે નોલેજ.
ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ ચોત્રીસ કૃતિઓ તૈયાર કરીને માણસના સ્વપ્નાનું ઘર કેવું બની શકે તેની ખ્યાતનામ આર્કિટેક્ટની ડિઝાઇન, તેના માપ, સ્કેલ ઉપરાંત સ્પેસ, વોલ, મટીરિયલ્સની સમજ મેળવી હતી.
जो एक्सरसाइजेस थे उससे हमें स्पेस को कैसे एनालाइज करना है वो बहुत ज़्यादा समझ में आया। जैसे कि हमारे दो एक्सरसाइज थे तो उसमें दोनों का कॉम्बिनेशन कैसे करना है, तो वो हमारी खुद की क्रिएटिविटी को बढ़ा रहा था।
जैसे कि अ, मेरा फर्स्ट जो एक्सरसाइज है उसमें एक ये मॉडल है, फिर सेकंड में ये है, तो उसको कैसे कंबाइन करके मेरे को तीसरा निकालना है, तो उसमें जो ऑब्जर्व करना, ऑब्जर्व करने का एक टेक्निक समझ आया कि ऐसे करते हैं। और बाकी प्लान, सेक्शंस, एलिवेशंस वो सब ड्राफ्ट करना तो I that is वो तो है ही ऑब्वियस बात, बट।
વર્તમાન આર્કિટેક્ટના પ્રવાહોમાં સપનાનું ઘર કેવું હોવું જોઈએ, લોકોની નજરને ગમે તેવું બિલ્ડિંગ, ઉપરાંત સ્કેલ આધારિત ચોરસ ડિઝાઇન, પરંતુ તેમાં પણ વર્ટિકલ હોરિઝોન્ટલ માપ મુજબની ડિઝાઇન બિલ્ડિંગને આકર્ષિત બનાવતી હોય છે. ત્યારે વિદ્યાર્થીઓએ પણ તેમની વિચારધારા મુજબની પ્રતિકૃતિ મૂકી સૌ કોઈને અચંબિત કર્યા હતા.
પ્લાનનું ડ્રાફ્ટિંગ કરતા એ બધું ખબર નથી પડતી, સેક્શન શું ને એલિવેશન શું. એટલે સરે પહેલાં આપ્યું એટલે એમ લાગ્યું કે આ ફર્સ્ટ યરમાં કેમ, પછી ખબર પડી કે સેલ્ફ સ્ટડીમાં કેટલું વધારે શીખવા મળે છે. એટલે ઉમંગ સરે ખૂબ મસ્ત શીખવાડ્યું છે આ બધામાં એનો. અને બીજું કે at at the end of the semester એટલું તો ખબર પડી કેમ કે ના, જે બી સ્ટુડિયો લીધો એ બહુ બેનિફિશિયલ થશે આગળ માટે અને આગળ આટલો લોડ નહીં પડે પહેલાં.
પહેલાં આપ્યું ત્યારે મને એવું લાગતું હતું કે હા, નહીં થાય, નહીં થાય, પણ જ્યારે અમે એમ કરવા બેઠા તો ખબર પડી કે શું સ્કેલ કેવી રીતે કરવું, આના મેઝરમેન્ટ કેવી રીતે લેવા અને ક્યાંથી સ્ટાર્ટ કરવું. અને બસ એ પછી ધીરે ધીરે સેક્શન એલિવેશન સ્ટાર્ટ કર્યું અને પછી મોડલ પર આવ્યા અને આ રીતે કર્યું.
ખાસ કરીને આ પ્રકારના અનુભવોએ વિદ્યાર્થીનો આત્મવિશ્વાસને તો મજબૂત કર્યો જ હતો, પરંતુ કામકામમાં જ ક્યારે આખે આખી બુકનું શિક્ષણ પ્રાયોગિક કાર્યમાં શીખી લીધું તે પણ તેઓને સમજાયું હતું.
આર્કિટેક્ટ વિશે અમને જાણ કરીને ખૂબ જ સારું લાગે છે કે આ આર્કિટેક્ટ આવા સારા હોઈ શકે છે, મહાન હોઈ શકે છે અને એમના વર્ક વર્ક આટલા ક્ષમતાપૂર્વક અમે કરી શકીશું.
આ જ પ્રકારે અન્ય ઇન્સ્ટિટ્યૂટ પણ આ પ્રકારના ઇનોવેટિવ પ્રયોગો હાથ ધરે તો ભારતની સ્કિલ ભારતમાં જ રહેશે અને ભારતીય વિદ્યાર્થીઓને સ્કિલ બેઝ અભ્યાસ અર્થે વિદેશની યુનિવર્સિટીઓ તરફ દોટ નહીં મૂકવી પડે. પાટણથી ભરત ચૌધરીનો અહેવાલ, દૂરદર્શન સમાચાર.
એક ટીવી શોમાં મહિલાઓને લઈને.